હા તો બેરી બેરી દાગીના ચોરી કરેલા હી ત્યાં તો ઘરનોને ખબર નહીં વળી.
સારું હોય તે આપણે દાગીના ચોરી કરી લાય કે શું કહેવત ઘરનો ને કયો.
તાને વળી હ.
હા, પણ તો તમાકુ વાઈ હતી ઉડી જી કે તમાકુમાંથી લાવી દેવત દાગીના.
તમાકુ ઉડી ઉપર યાર તાને
શું કરો કે
શું કરવાનું વળી?
દાગીના જો કેટલા લાય
દાગીના ઘણા લાય
લાગે આપણે બધું ચોરી કરી લાય.
બધું ચોરી કર લાય. હાથ તો માર લાય હાથ મોટો તાને.
મોટું હાથ માલ લાય લાગે એક તોલાનો જ ખાલી દોરો છે.
હા એક તો લાનો હન બીજું ખાસા દાગીના હે.
ઘણું બધું હે. આ તો લોકેટ બોકેટ આવી ગયું હાથ તો.
હા ઘણું ઘણું બધું લોકેટ
હોદ ના 100 વાગ્યાના જે તે 2 વાગે ચોરી થઈ આપણે તો. અને અત્યારે દણું બીજો જોઈ લે.
તાને શું કરવાનું? પેલાનું પોટલા કાઢતા કાઢતા વળી હો પાછળ જે હાથ દાગીના બે બે લાવતા.
આજ તો મોટો હાથ માર લીધો એટલે એમ તો કશો જ નહીં.
હા કશો જ નહીં.
આમ શાંતિથી ઊંઘે ઘેર જઈ.
હા શાંતિ ઊંઘે બે હેડો.
હેડો.
હા આ તો ઘેર જઈને ઊંઘું. હ બે ચોથી આયા તારી રાતના જેલા.
ચાલુ ચોથી આયા હતા.
હા પોરમાં આ શું કરવાનું દણું છે.
આજ તો હું જ જવું ખાટલામાં.
હું જવું માં તો ખાટલામાં આ દાગીના ચમેલવાના છે.
હારે હોય જ મેલ દે, હોય લાવો.
હા લે દાગીના મેલ દે હાસવીન.
હાથ તો હાથ બોધ દેવું પડે પેલા.
હા હાથ બોધી ગાલજો.
લેજો પોત દેજો પેલા તઈ
હા બોધી ગાલું હાથ. કોઈ લઈ જાય તો ના આ પર લઈ જાય એમ આપણે ચોરી કર લાહી.
ખબર પડે લઈ જાય. હા તો ખાઈ છોડો આમ ઊંઘ
હાલ હું ઊંઘ ઉપર છે. મારે જગ્યા કરો.
પેલી સાઈડ ઊંઘો તમે.
હા મારે જગ્યા કરો. હા સાચું થાક લાગ્યો રાતનો ઊંઘ ઉપર છે. આ હા અરે હિતુબા આપડે તો દાગીના ચોરી કરેલા હે. આપણે ઊંઘા હા પણ પેલો ઊંઘા હા ખરી.
આ તો હોજમ હોજ થઈ જશે કણ હો ને.
આપણે એક વર્ષ ખુલ્લી રાખવાની અને એક વર્ષ બંધ રાખવાની એમ કઈ ઊંઘવાનું હોય.
એવું જ કરવું પડે આપણે. હું એમ જ ઊંઘવાનું આપણે આજ.
હા
કોઈ ચોરી કરી લઈ જવું ના જો આપણે ચોરી કરી લાય પણ
આપણા દાગીના. હા હિતુબા દાગીના વચ્ચે મેં વખતે.
દાગીના તો વચ્ચે મેલું, પણ તમે તો ચોરી કરવા જતા ઈ કન તો શું કરતા હતા ખબર ને તમે ભૂલી જો તમે યાર.
અરે માનું ઊંઘ સર જીતી યાર.
ઊંઘ સર તેવું કરવાનું યાર. પછી પેલો ઉઠી જાવ તો આપણે માર ના પડો યાર.
અરે યાર પણ કોક લઈ જા દાગીના તો લાગે આપણે ચોરી કરી નાખ ખબર તો હતા મને યાર.
વાત સાચી પણ વચ્ચે મેલું પણ તમને અડવા ના દે.
અરે ચીચા વિશ્વા નહીં પડતો મારો પર તો મને કહી દો.
તમે ભૂલી જો હવે વિશ્વાસ ચમ ન પડે એમ કયો.
તારને વળી ગયો.
આ તો મારા હાચવી રાખવું પડે યાર. આ તો મારા કન જ રહે.
ના યાર.
આમ વચ્ચે મેલીને સુઈ જવું પડે, તમારે કોઈ નહીં ત્રાસ થાય.
હા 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 વચ્ચે મેલીને ઊંઘવું પડે મારે.
હા હા
ના.
Help me, help me, help me ભાઈ, હેલ્પ મી, રિયાબ કરના ભાઈ, હેલ્પ મી ભાઈ. ગ્લુઅલ ડાલ, ગ્લુઅલ ડાલ, ગ્લુઅલ ડાલ. અરે ભાઈ, help me, help me, help me ભાઈ, help me, help me, help me.
અલે મગજવાળા ગલાજી, આ હું કર્યું? ઊભા થો, ઊભા થો, જલ્દી ઊભા થો. આ હું કર્યું મગજવાના, દેખાત નહીં?
અરે શું થયું?
આ દાગીના નાખી દીધા, ખબર નહીં પડતી?
અરે દાગીના ચો નાખ્યા લે?
આ ઉના કર્યો તો શું કર્યો? તમારા ઉપર વિશ્વાસ નહીં પડતો મને તો. આ દાગીના નાખી દીધા, લાગતા નહીં તમારે તો 2 લાખના તો દાગીના નહીં.
અરે ભલે તમે ઠેકાણો ના મેલવા પડે દાગીના ને બાગીના વળી વચ્ચે મેલવાના એટલે.
તમે તો કહેતા કે વચ્ચે મેલવાનો અહીં, એટલે તો વચ્ચે મેલ્યા હતા. ખબર જ નહીં પડતી તમારે, તમારો તો વિશ્વાસ નહીં પડતો. લાગે આમ ઘરમાં જવું પડે આપણે.
હવ
હોય તો લોકો બહાર જઈ જંગલમાંથી તો ચોર આવું તો શું કરવાનું? લઈ જોય પાછા. હેડો ઘરમાં જવું પડે.
હાલ હેડો હેડો કરમો
જો જો ગલાજી, આપણે તો ખાટલો ભૂલી જાય, ઊંઘી એમાં ખબર નહીં પડતી તમને?
એ હા હો હાવ તાન તા મારા મોખ ભૂંગવાનું ખબર ના પડે તમને.
વિશ્વાસ નહીં તમારા ઉપર, ભૂલી જો હતા એ બધું. લ્યો પકડો, હેડો તાર
હાલ ખાટલો હારો કે ઘર મોલાઈ જાવ પણ એક દાગીના ને બાગીના ચોરી કરી જાય બધા.
ઘર ચો હતી આપણે આપણું યાર.
એવું નહીં. હારું થાક લાગ્યો, ઊંઘ ઉપર હે.
જો વિશ્વાસ નહીં પડતું તમારા ઉપર, આમ એવું થવું ના જોવે. આમ શાંતિથી ઊંઘી જજો, ગેમ બેમ રમતા નહીં.
હારું હા
પાછા થાય તો ગેમ રમવા મંડી પડો, હું જશો.
ઊંઘી જાઓ.
અલે મોટા ભાઈ,
એ આવો ગેલાજી બે.
હા પણ હા આમપુરમાં એમ ચમ બેઠા છો?
અરે યાર, હું પણ ચારની તમારી વાટ જોઈ રહ્યો છું યાર.
અલે આ હું એ તમારો હોજ ફોન કરીને કીધું, હું એ નતું કીધું તમને.
મને લાગે છે તમને કશું યાદ નહીં યાર.
આમ પાછું હું યાદ કરવાનું રહ્યું?
હું યાદ કરવાનું યાર, તમને ખબર પડે છે?
આમ હું ખબર પાડવી છે તમારે કયો?
તમને નહીં ખબર હોય કે કાલે એમ હું છે એક જ દન રહ્યો વચ્ચે.
એટલે એના ટેન્શનમાં ટેન્શનમાં તો હું ઘેર જઈને આવ્યો તમારા.
મારા ઘેર જઈને આયા?
તાણ હું કીધું મોટાજીને વાત કરું,
મને તો ઊંઘ જ નથી આવતી.
તમને તો હું કે મને તો ખાવાનું એ નહીં ભાવતું.
તે શું કરે તાના?
મોમેરામાં કોક તો લઈ જવું પડે ને આપણે.
લઈ જવું પડે નહીં, લઈને જવું પડે.
પણ આપણે પેલા પેલા કીધું કે આવું લાવ્યું પેલું લાવ્યું ને હોય તો કશું મારે પહેરવા લુગરોય નહીં.
અમે એ દન તો સેટ ને બેટ કેતા બુંદ તો તમે તો મોટું મોટું કીધું છે ને, કોઈ ચમકડીને કરવું એ તો મારું મન જોણે છે.
પણ હું નતો કહેતો ને તો પેલા બીજા આયા હતા ને એવા હું કહેતા કે અમે તો મોમેરામાં આવા દાગીના લાયા હતા ને પેલું લાયા હતા પેલું લાયા હતા, એટલે મારે મોટા નીકળી ગયું.
પણ આમ શું કર્યો તાન?
આમ
પૈસા તો જો જો હી યાર.
મારા પાસે તો 10 રૂપિયા નહીં હતા સોલ્લો કરવા.
અલ્યા હું 10 રૂપિયા નહીં, તમારા લાખ રૂપિયા ભાગમાં આવું છે, લાખ મારા.
એટલે તમે ફસાયા છો આમ તો. પણ હું કહું લોન મળી જાય આપણને જલ્દી?
એ લોનની ચો વાતો કરો છો યાર? લોન આમ રાતી લોન મળે?
એ આ રાતે કોઈ લોન નહીં આલે ને બીજો કોઈ.
લોન લેવી હતી તો પછી વહેલું વિચારવું પડે.
સાચી વાત આમ તો, પણ હું કહું બીજો કોઈ ઉપાય ખરો?
ઉપાય પછી એક સમાર પહોંચ આપણે પેલા 10 વર્ષ પેલા કરતા તે
કયું પાછું? પેલી વાત કરો છો?
તાન
આવડે છે તમારા?
ઓદરો ફાળ ભૂલ તાન પછી.
ના ભૂલ. લે
પણ હું શું કહેતો, હારું તમારા પહોંચ એવી કોઈ ભાર ખરી પણ આમ?
પણ મારમાં તો મન તે મારા જેવા જ મળે છે.
પણ યાર એમની મેં ચો જવાનું ખબર થોડી તો આમ ખબર આવી જોઈએ ને.
ખબર તો
ચોય લગન છે આપણા ગામમાં? ચોય લગન છે?
આપણા ગોમના બાર એક બાજુ લગન છે, પણ
લગન હોય હોય આ બધું દાગીના હોય જ.
પણ લગભગ 2-3 દિવસ પછી લગન હે.
અરે 2-3 દિવસ પછી છે આપણને બધા આપણા જેવા ના હોય.
પૈસા વાળા
આયા દન ઉઠી એવા
આપણે કંટાળો થયો છે તો શું કરીએ તાને?
4-5 દન પેલા દાગીના તો લાવી દીધા હોય.
આપણા જેવા ના હોય બધા, આપણા જેવા ના હોય.
બધા આપણા જેવા ના હોય ને યાર.
આ તો તાન પ્લાન બનાવો, તાન શું કરીએ કયો?
અમે એ જ પ્લાન છે. કોઈ તો જોણે મોમેરું થયું, કોઈ તો જોણે આપણે બે દવાખાને ગયા, ગમે તે એક થહ.
હા, આપણું મોં એવું નહીં કરવાનું. હા
આમાં મોમેરું તો ઘેર તો મોમેરું મોમેરું કરી રહ્યો છે.
હા, તો પ્લાન બનાવતા પેલા 10 વર્ષ પહેલા પ્લાન બનાવતા ને નકશો બનાવીને મને બતાવી દો.
હા તે નકશો બનાવો હેડો. જો આપણે છે ને આ આપણું ગોમ,
જો આપણું ગોમ છે બરાબર, અને ગોમના બાર આ ઘર ઓયકન લગન છે.
આ ગોમના બહાર આટલે સાપડું છે પાછું, લગન છે આટલે.
હા, લગન છે. હા,
આટલે
એ જ ઘેર છે.
આ ઘેર આપણે જુઓ, આ ગોમમાં નીકળ્યા, આપણે નીકળ્યા આમ આટલા વચ્ચે આવે છે ચાર રસ્તા પડે પાછા આમ ચોકડી છે આટલે.
હા, ચોકડી છે એમ. હા,
આ ચોકડી છે એથી ઓમે નહીં જવાનું કે ઓમે નહીં જવાનું, સીધું જ જવાનું છે.
આ કઈ બાજુ સીધું જ જવાનું, બરોબર છે.
અને આટલે બાવળા છે, મોટો બાવળ છે પાછો, ગોડો બાવળ.
હા, ગોડો બાવર છે. હા,
અને એના અડીને જ આટલો જ દરવાજો છે અને આટલો જ ખાટલો છે.
બરોબર.
બધું હું જોયું છે પાછું.
એવું તમે આવું તૈયારી કરીને જ મેલી જતા એમ કે ને?
હા એટલે મારા મગજમાં એન્ટ્રી હતી જ યાર. પણ કીધું આ તો ગેલજી આવું તમારા પોણા હવે પૈસા કીધું યાર, તો મારા કોમ થઈ જાય.
બરોબર છે. કશું નહીં યાર, તમે આ બતાવ્યું આમ તો સારું કર્યું, પણ જો મને ફાવતું નહીં, પણ હું તો ભૂલી જ જશું.
હાર તે મારા હંગાતી તો આવ્યો ને.
હા, પણ હું કહું અત્યારે ખરાબ બપોરે ના જવાનું, દારૂ પરવા દો.
ખરા બપોરે નહીં, હોજ જવાનું છે આપણે.
હા, તે હોજુ જઈએ બરાબર. હા હા હા,
હા હોજ જવાનું છે. એટલે હું શું કીધું, કોઈને કહેતા નહીં,
ના કે ભાઈ ચોરીની વાત કેવાતી હે,
નક આબડું જ હતો મોમેરું લઈને કાલ સવારે તો જવાનું છે.
એટલે બીવરાવ નહીં પાછા મને
જો ઓમાં કેવું થશે, આપણે ચોરી કરી નાખ્યો ને એટલે આપણે છે ને દાગીના તો લેવા જવા જ નહીં પડે, તૈયાર દાગીના આવી ગયા, બધું તૈયાર.
બધું જાય જશે મને. પણ મને ટેન્શન એ જતું નહીં યાર. તો કોઈ ગમે તે કે મને ટેન્શન બગાડી ગયેલો
ટેન્શન તો હું તો ના કીધી વાત યાર,
તો પણ ટેન્શન તો હોય ને.
ટેન્શન તો હોય વાત સાચી છે, પણ આ હું કીધું એ તમે જોણે કરી દીધું ને તો જોણે ટેન્શન જ્યું.
હા હા, તો હંગાથી તમે હાજર આવવાનું છે બરાબર.
હા તે આપણે બે હોણ હું શું સંગાતી.
તો ઘેર જઈને બધું લેતા આવીએ તને.
હા આપણે ઘેર જઈને લેતા આવીએ ભાઈ.
હા, દાંતન બાતન લઈને જવું
દાંતન શું કરવા છે?
ના જવું? હા, અરે હા, અરે પાછો બરસ ના કરે.
ઈ દાંતન કરવાનો છે? તમે યાર ઈથી જવાની વાતો છે, ક્યાં દાંતન કરવાની વાતો કરો છો?
હા,
અલ્યા ગલાજી ઉભા થો, ઉભા થો, રાત થઈ જી જો વખતે ઉઠો, આખે દન ના ઊંઘ્યા ખબર નહીં પડતી તમને?
અરે શું થયું? અરે રાત હું, અરે અરે હું રાત થી હ.
ખાવાનું એ ભૂલી ગયા તમે તું યાર.
અરે પણ આ દાગીના ની ધમાલમાં ઊંઘ્યો જ નહીં આખી રાત વળી હ.
અને ભૂખ લાગી હે મન તું યાર,
અરે ખાવાનું તો કાલ ખાઈ આમ મારે ઉઠીને વળી હ. આમ તો ઊંઘવાનું કરવાનું હ પાછું ફરીથી.
ઊંઘ ઉપર હે પાછું
હવ એ તો હવારે ખાઈ લઈ જોના હતા ને.
તારા હું જવું ઉપર હે લાગે એવું કે રાતે કોઈ ખાવા આલવાનું નહીં આપણને ઘરનો
આપણે તો પોણીનો ભાવ એ પૂછ્યું નહીં કોઈ
ઘરનો એ.
ગણનો એ વળી હ.
હાર હેડો હું જી હેડો હેડો.
પાછા ઊંઘી જઈએ. હાલ ઊંઘી જઈએ હેડો. હા સારું, દાગીના હાલ ખામેલ જે વચ્ચી.
અત્યારની પાછા તમારો વિશ્વાસ નહીં મન.
હવ હા તો.
હા તમારો વિશ્વાસ નહીં, ફેંકી દેવો તો માર કન રાખો, હું જાઉં.
ધેમ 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 ધેમ
પેલા જોવું પડે યાર.
આ તો કે તઈ જ કરશે.
હા પણ જાગે છે નહીં જાગતા જોવું તો પડે.
જો જો અંધારામાં પાછું મને દેખાતું નહીં. હો
તારે ઉતાવળ ના કરતા યાર,
હા વાંધો નહીં.
તારે મારી આખી બાજી બગાડી નાખશો.
ધેમ ધેમ જઉં છું યાર. ચપ્પલ કાઢવા પડશે. નહીં કાઢવા.
ચપ્પલ હું કાકા ઢોસ તમારે.
અરે કોકના ઘરમાં એમ ના જવાય.
કોક આપણે આયા છે, કોકને ખબર પાડવાની છે.
એવું પાછું દેખાતું નહીં મન પાછું. કોઈ ના મળે. બોલે જવાય.
ગોળ ખાવ ગળી મોટું કરો.
પેલા પેલા ગરમ તપેલામાં જોઉં કોક હોય તો પાણી ગરમ જોવું હતું. કશું દાગીનો નહીં કે દાગીનો કશું નહીં.
અલે બળી જહ બળી જહ તો ઓયનો ફાટી ગયો, મને બધું થઈ જહ. મને
અરે એ મોલા મેલા દાગીના એમ કે હું આ ભૂલી જવાય છે યાર.
પેલા માટલામાં જો. અલે જાગો છો અલે યાર, કેમ ચોરી કરી? મકઈના દોણાસી. એ મોટા ભાઈ, હું કહું છું એટલે તમે દાગીના ગણો એટલે મને ભૂખ લાગી, કોક બનાવ યાર.
અલ્યા ઓય ખાવા
અરે ખાવું પડે, મને ભૂખ લાગી છે યાર. શીરો અલ્યા હું કહું છું ગોળ છે, શીરો બને યાર ફટાફટ.
આ ઉઠી જહ લ્યા, ઉઠી જહ.
શું લે?
અલ્યા તું દાગીના લેવા આવ્યો છે, ખાવા આવ્યો છે?
અલ્યા પણ હું કહું શીરો હત બનાવી દઉં હું, શીરો નહીં ખોડે છે ને બધું જ છે, હું જોઈ આવ્યો હું. અરે શું લો યાર, શું લો લગે
અલ્યા તું ખાવામાં ને ખાવામાં બધું બગાડે.
ની કષ્ટા 5 મિનિટમાં મને ફટાફટ બનાવી દે હું.
ફટાફટ બનાય એટલે હું જોવે.
શીરો બનાવી દે હું. અવાજ થાય છે તૈયારમાં 5 મિનિટમાં.
આ ખાવા વાળો પેટાળો આ ખાવા આવ્યો છે કે દાગીના લેવા આવ્યો છે, ચોરી કરવા આવ્યો છે?
ઘેર તો નહીં પણ હોય તો કરી લેવા દે, મને શીરો બનાવી દેવા દે. તાની આ ભલે ઘેર આપણે ચાલ ફક્ત યાર 5 મિનિટમાં બનાવી દઉં છું હું શીરો.
પણ પેલા ઉઠી જશે તો તારો શીરો એ રહે ને આ બધું રહે ને બૈરા ભાગી જશે હમણાં.
ની ઉઠી જોઈએ, ની ઉઠી જોઈએ, શાંતિ રાખો. પોણી રેટ દે થોડું,
આ ચોરી કરવા આવ્યા છે, ચોરી બધું બગાડ્યું સોરી બધું.
શાંતિ રાખો, ઘેર 5 મિનિટમાં બની જાય.
એ આ એમ ચેવી ઊંઘો છે
ગોડાસી મારાને પોણી છોટું, પોણી છોટું.
ગોડા છે. એટલે આ બાજુ, આ બાજુ ના મને જોવું પેલું છે ને
ફટાફટ બનાવશું.
જલ્દી કર જલ્દી.
જોરથી બોલજો.
અરે જલ્દી કર કે યાર.
તૈયાર થઈ ગયો શીરો, ઉભા રાખો. અલે જલ્દી થઈ જા યાર.
અરે આ તો એવું કરો છો યાર,
આ તૈયાર થઈ ગઈ યાર, શાંતિ રાખો. તો આટલું બધું રાખવા નહીં કરો યાર, નહીં ઉઠી જાય.
તું શીરાનો બહુ શોખીન છે લાગે.
ખાવું પડે યાર,
એ કાલને ખાવાનું તો બુન ના ઘેર.
પણ અત્યારે મોઢું બેઠું કરવું પડે.
આ ચોરી કરવા આવી
આવ મને આવડતો નહીં, પણ જોયેલો મેં યુટ્યુબમાં.
હું યાર. તું તો આ તો બૈરા પર ગઈ નાખે એવી વાત કરી છે.
નહીં ભગાવો તમને આલું થોડું. હા, ખાવું પડે, ખાવું પડે થોડું.
માર તો નથી ખાવો, તું ખાઈ જા.
તમારે વધારે નહીં મળે આટલું
હાર મત એટલું ચાલો. મસ્ત બને સાહેબ હો.
મસ્ત બનાવે છે. પેલા બી આમ જોતો આવું જાગેલા કે ઉઠેલા.
અરે ઈ તું કા જવું છે?
અરે જોવા દો કે એટલે એ કે હાથ લોબો કરે છે, મને લાગે શીરો માગે છે.
શીરો ના ડરવાનો હોય કણ.
અરે આ હું કહું ઓમ હાથ કઈ નું ભોળ છે,
પણ અહીંયા શીરો હાલવા, અહીંયા શીરો હાલવાનો છે.
પણ હું આપણે હાલી જતા રે વધારે બની જશે.
અલ્યા ના લાય હમણાં બાબા ધુરા હમણાં હોય ને હોય.
હા તો ખાઈ લેજો.
ખો ખો
ઓન કે હું માર પેલો તો આલવો જ પડે યાર, ગરદની એ ના ચોરી કરીને તો આલવો પડે કે નહીં? પેલો બિચારો ઓમ હાથ કરજો છે.
ધારા લો તો.
એ લે ભાઈ, તારા ભાગનો શીરો. હા ખાધે શાંતિ.
અલ્યા એને ના લાય, આ તો મગજ ફરી ગયું લાગે છે યાર.
અલે
હું તો ખાઈ રહ્યો, મારે તો નહીં ખાવું.
મેઠો છે, હા મેઠો છે,
પેલા બળતાય નથી.
ગોડા છે મારા.
હારું ગરમ ગરમ આ કોક લાગે હ. અરે હિતુબા,
અલે આ તો શીરો હલે,
શીરો શીરો તો થી મારા હાથમાં.
શું ખબર આમ આપણે તો બનાવ્યું નહીં અત્યારે.
હા, હું એ નહીં પણ એમ વીડિયો હું વળી
ઘરનો એ કોઈને નહીં બનાવ્યો, આજ તો રાતે કોઈને કશું નહીં બનાવ્યું, આપણા કાજી નહીં બનાવ્યું.
આ તો 9 વાગે એને શીરો કને બનાય હાથોમાં ગરમ ગરમ લાગે.
શું ખબર આમ જોવું પડે આમ આમ ઊભા થો.
ઉભા થો હારું.
એ ફટાફટ ને કરજો તમે.
અરે અરે આ કોણ હાલે?
અરે કોક ખખર, કોક ખખર હે.
અરે આ કોણ? અરે કોક ખખડી હરે, સંપલ પહેરી લેજો, ચોરા આહી.
અરે ચોર આહી, ખો ખો ચોર આહી,
અરે લઈ લો, અરે ચોરા આહી.
ચોર આહી.
આવો ના હિતુબા. અરે હારું અંધારામાં કશું દેખાતું નહીં મન તો. હારું આજે 2 તોલા છે રોજ હાથમાં જ લઈને જે હી મને.
આપડે 2 તોલા હોનું તો જતું રહ્યું આમ. બરાત નહીં તમને
અરે બરાવાનું તો ચોઈ રહી ગયું, મત ઉઠ્યો હું અરે હું શીરો શાખવાનો.
આમ સાખી જો કેવું હોય તો ખબર પડે.
હેડો પેલા દાગીના ચોરી કરેલા એ જોવા જઈએ.
દાગીના તેવા ચોરી કરી લઈ ગયા.
અરે જોવા તો પડી ને મારે.
એક બે પરજે હોય તો શું ખબર.
હવ
દાડામાં કોઈ દેખાતું નહીં મોટા ભાઈ.
નહીં દેખાતું પણ યાર ગેલાજી તમારું મગજ નહીં યાર.
તેમ શું થયું પાછું?
તમે તો યાર હું યાર આ ચોરી કરવા જતા કે ખાવા જતા?
પણ મારું મન થઈ ભૂખ લાગી જતી, શીરાનો બધો સામાન હતો,
અરે યાર પણ ભૂખ લાગી જી, કોકના બૈડા ભગાઈ નાખવતા એ તો.
કશું ના થાય
આ મોમેરું તો ચોઈ રવા તમને
એટલે પણ શીરો મસ્ત બનાવે ના, મસ્ત બનાવી.
શીરો બનાવે પેલા શીરા, આ શીરામાં શીરામાં તો યાર પેલા ઉઠી ગયા ને કોઈને ખબર જ ના પડવા.
પણ એ ભાઈ તો માથું લોબો કરી તો મનથી કે ભૂસો થયો, મને એમ થયું કે ભૂસો થયો એટલે હું હાથમાં આલું
અલે પણ શીરો શીરો અડાડાઈ ને. અલ્યા અલા યાર તમે તો આ તો જોણી જોઈને પેલાને ઉઠાડ્યો એ વાત કરી.
નહીં ઉઠાડ્યો, બિચારો ભૂસો લાગતો તો મને.
હું પૂછ્યો લાગતો યાર હમણાં બૈડા ભાગી જવા હમણાં, અને પાછું દોડાતું તો છે નહીં તમને, તો પછી મારે તમને મેલી નહીં આવવાના.
એ હું ના નહીં દોરાતું, હારું પકડી લાય, ભૂલ થઈ ગયા મારાથી.
ભૂલ નહીં, આ દાગીના ચોક મોમેરું હસવાઈ ગયું.
હા આમ તો હારું કોમથી હું કશું અંધારામાં આપણે ભાગ નહીં પાડવા.
ભાગ નહીં પાડવાના, હુઈ જવાનું છે તો મને તો ઊંઘ આવી છે.
મને ઊંઘાય છે, ઊંઘી જતા
અને ઓયથી જતા રહીએ, કોક ભાડી જશે તો આપણો મૂઢો તતોડ ખાઈ જશે.
ચો થઈ ગયા તાર, ચો થઈ ગયા ઘેર જઈને ઊંઘ્યા એડા તા.
હે ઘેર જત રહીએ. હવ ઓય નહીં ઊંઘ હોય, ઊંઘાતું હોય યાર ક્યાં કોક વાટમાં હું કા ઊંઘ્યા છે.
સાચી વાત છે.
અને અવળું હમ જઈ યાર, આ તો ક્યાં દારૂડિયા છે, દારૂ પી જાય છે.
મારા પાસે કોક
તાર કોક મારે એના કરતો આપણે ઘેર જતા રહીએ.
હા સૌજો દાગીના. હા
એ તો મારા પહોંચતા મારું કોમ નથી હાસવવાનું, એ તો હું બધું હાસવું છું.
ના તમારા જ રાખવાના છે પોહે. એ ભૂખ લાગી છે મને.
અને હમણાં તો શીરો ખાધો છે, હું ભૂખ લાગી છે.
પેલા ના લીધે મારા ભાગનો મી
આ શીરામાં તો પેલો તો બળી ગયો, આ છે બળી ગયો ખબર નથી યાર. ઊંઘ આટલી બધી ઊંઘ છે લેવાની,
પાડા જેવા લાગી છે મને તો.
મન તો બે ગોડો લાગ્યો, હું ઊંઘવામાં જ રહ્યો છે.
શીરો
આપણા ઘેર કોક આવીને આટલું બધું કરે હારી ખબર ના પડે.
એ શીરો ખાઈ ગયા હે
શીરો ખાઈ ગયો મને એવું લાગે છે, પણ આ શીરામાં કેટલા, આ શીરો કેટલા પણ એ ચો ખબર છે.
ખબર પણ હે ને એટલે ઉપર એમાં તો ચોક ઊંઘે.
હારું દાગીના જોવા પણ લઈ જાય પેલા લોકો તો, કોઈ દાગીનો દેખાતો નહીં મને કોઈ.
દાગીના વાળા હાથમાં આવી ગયો તો આજ તો સોડો નીકળી જવત પાછું કે હું
પણ પેલા ચોર હારા આપણા ઘેર રોધીને જ્યાં તો ખબર ના પડી વળી કોઈને.
તો મને જ ખબર નહીં પડતી, શું ખબર હોત? તમે તો ચી જાતના ઊંઘમાં હતા એમ કે જો પાડાની ઊંઘ હતું
અરે આ હારું તમે મને એ રાતે ઊંઘવા ના દીધો અને ઓય ઊંઘવા તે હું તો ક્યાંક શાંતિ ઊંઘ્યો, દાગીના તો તમારે કહના હતા.
પણ તમને શીરો એ હાથમાં આલે તો ખબર નહીં પડતી એટલી બધા ગરમ.
અરે પણ તે ગરમ શીરો આલે તાનો ઊભો થયો ને હું તો કહું તમે આ લેહો રાતના આખા.
તમારી જ ઊંઘ ચેવી હોય એમ કયો ખાલી.
પણ તો ખબર ના પડે કે આ દાગીના હમ ભાઈને તમે ના લે, ઉપરથી મોટી મોટી ફેંકતા હતા તમે તો.
મોટી મોટી અમે ફેંકતા હતા, તમને જ ખબર ના પડી કે આપણા ઘરમાં શીરો બનાવીને આપણને આલીને હાથમાં જતા રે.
હે પણ તમને ખબર ના પડે? હે ખબર ના પડે તમને?
તમને ખબર નહીં પડતી. હમણાં મેં લઈ દઉં હમણાં.
હરિયા અરે ખબર ના પડે હોય તો
આ તા શું કામ મારા હંગાતી ઊંઘવાનું જ નતું તમારા હંગાતી.
એ પણ
મારે પણ
દાગીના લઈ ગયો તો હજી ચોંગી રહેતા તમે, ખબર ના પડે.
મારા દાગીના દાટી જ દેવાના હતા, પણ તમે ચોથી આયા કોસ મારા હંગાત ઊંઘવા.
પણ મારા દાગીના.
મોટા ભાઈ આપણો અલગ અલગ નહીં ઊંઘું. મને રાતે હું મારા ઘેર નહીં જવાનું.
હા તે મારે ઘેર આવું છે ને?
હા ત્યાં જ ઊંઘી જાઉં.
હા તે મારી હેડો. પણ યાર તમે છે ને હુઈ જજો હો, બળ બળ બોલ બોલ ના કરતા ઊંઘમાં, નકર મને યાર ઊંઘ નહીં આવે પછી.
ઊંઘી જાઉં શાંતિથી ઊંઘી જાઉં. નહીં બોલું, ના મી નહીં બોલું.
શાંતિથી હુઈ જો હોય કન.
આજનો દન મારે.
હવારે આપણે મોમેરું લઈને જવાનું છે તે વહેલા ઘેર જત રહેજો પાછા.
હા 5 વાગે ઉઠીને જતો રહે.
હવ
હા દાગીના માણસ નહીં આવે
અરે હું આ બાજુ ઊંઘો કે
આવરો ઊંઘો દો યાર.
ઓય ઊંઘો, એમાં હું પેલું થાય છે? દાગીના તમને લતા હે ના, દાગીના મારા પહોણ જ રહે, તમારું ઠેકવાનું જ નથી.
મારા પોઈ રાખવા દો.
આ પેલા સોરના ઘેર આ જો ચોરી કરવા જતા ઈ કને શીરો બનાવવા બેઠા છે.
આ ભૂખ લાગી હતી એટલે મન ક્યાં કે નહીં કરો નકે મો મેરું બગાડે.
હાર હુઈ જડો, વાતો ન કરો. હવારે વહેલું ઉઠવાનું છે, હુઈ જો. અને ઊંઘમાં બોલ બોલ ના કરતા પાછા.
આમાં આપણે ટેવ છે તો જ જવાની છે.
મને આ હરખું કરવા દો, આ નંગનું ઠેકોણ નથી અમારે. જો એ આ તો ઊંઘમાં બોલ બોલ કરે છે ને લઈને જાય એવો છે, અને ઊંઘમાં પાછું ખાવાનું બનાવે એવું માણસ છે આ તો.
ઊંઘી જજો. હા
હું તો હુઈ જાઉં છું, બધા હુઈ જાઉં યાર.
માં તેવી જ ઊંઘ આવે છે.
સારું બોલવાનું બંધ કરી દો આમ.
વગાડેલી ખીચડી હે અત્યારે.
અલે યાર આ તો ઊંઘતા જ નથી યાર, ચમ નહીં ઊંઘતા?
અલે ભૂખ નહીં મળતી મને.
અલે હું યાર એક જ વસ્તુ ખા ખા બસ ખાવાનું લીધું, આખી જિંદગીઓમાં કાઢી ખાવામાં. કશું ભેગું ના કર્યું તો કોઈને ચોરી કરીને લાયા છે એ તો પેલું થવા દે.
શાકે નહીં વાતી હોય થોડું શાક નહીં ઘરમાં.
નથી કશું એક અમારે ઘેરે નથી કશું ખાવાનું નહીં, હુઈ જાઓ.
તમા ઘેર કે હું એક રોટલો તો યાર.
હા હા વાર પડે એક જોને ખાઈ લીધું સમજી લેવાનું. આ આટલું આ 2 લાખ રૂપિયાનું કોમ થયું છે એને જ જોતા, અને ખાવાનું જ બસ આખી જિંદગી ખાવામાં કાઢી.
એ પેલો શીરો ભલ લાવ્યો તો સારું હતું.
શીરો તો પેલા રાતમાં નાખ્યું. હા તો તમારો કોમ છે.
એ ભૂસો બિચારો ભૂસો થયો તો.
હાર હુઈ જડો, આમ બોલ બોલ ના કરો બહુ.
હા
ઓહો હો હો, દન ઉજી ગયો ને. એ અરે આશી રાત આમ કરી શકું છે?
લે ઊંઘવા દે કે મને ઊંઘવા દે,
અલ્યા દન ઉજો, દન ઉજો, ઉઠો.
લે ઊંઘવા દે કે
અલ્યા દન ઉજો, આમ તો ઘેર જા, દન એ બીક લાગે. ઘેર જઈને નહીં ધોઈને આવો હેડો.
ભૂખ લાગી છે.
હા તે ઘેર જઈને ખાઈને આવો, પણ તો ખાવાનું નહીં, તે પાછું ઘેર ખાવાનું છે.
દાગીના
આઈ રે.
એમ કરો, પેલા મને દાગીના બતાવી દેજો. પછી
અલ્યા તારે હું જોવા છે યાર?
ઘેર જઈને પછી નાઈને હું આવું છું તો પછી આપણે જઈએ મોમેરું લઈને.
મો મેળું લઈને જવાનું જ છે
દાતારે પછી કરે પેલા જોઈ લે કેટલા, એટલે ઘર ન પૂછું તો મને કે તફાક દોરો છે ને કલ્લો છે બધું છે.
તો તમે કરાયો હે ના, તો એક પાછા જોવા છે.
એક બાદ ભૂખ લાગી છે, ખોલ જતા. આ તો કોમ થઈ ગયું પર હો, ઊંઘ વેઠી પણ કોમ થઈ ગયું, રાતે વેઠી પણ. મારે કાઠું કોમ હતું, આજ મોમેરું લઈને હું જવો તો.
એ પેલા બે એવું કરતા હે.
એ બે શું કરતા હે?
શીરો
શીરો ખાધે.
શીરો ખાધો છે.
આ તો મોમેરામાં વટ પડી જાય કે મોમો દોરો લાયા, મોમો દોરો લાયા, વેટ્ટો લાયા, કલ્લો લાયા, કોઈને ના કર્યું એવું મોમેરું થશે.
મો મેળાનો એટલે જોર વટ પડે. નતું વિચાર્યું એ થઈ ગયું.
હા, અને આપણે કોઈ મહેનત ના કરવી પડી. હા, ચાર ચાર વેટ્યો અહીં, દોરા અહીં, માર્યો થોપડો દોરા અહીં, વેટ્યો અહીં, પછી કલ્લો અહીં, બે ત્રણ દોરી, વજન એટલો બધો છે ને, આ તો વટ પડી જાય.
હા હમ
પેલા હોમ આવવાનું છે ને, એ તો જોઈને જ બીક ખાઈ જશે કે મોંમાં કેટલું બધું લાવે, કેટલા બધા પૈસા વાળા.
હમ સારું બસ, બહુ પેલું ના કરવું સારું.
હા, આમ હું અહીં તો પાછું બતા
મહેનત તો આખી જિંદગી કરી નથી અને આમ વેટ્યો દોડા કરવા નીકળ્યા છે.
લાય હોય તો બસ કહેવા જ ને હું.
સારું બસ, જો આ ઊભા થઈ જડો.
જો ત્રણ દોરા અલે બોલવા દક મને
તારા જેવું કર્યું છે, તારા જેવું જ કરીને મેલ્યું. તું જેવું કેતો ને એવું જ થયું.
હાથે ચાર ચાર દોરા હી મોય, જો ચાર દોરા હી કલ્લો ચાર જોડી નાખે તો બે જોડી મારો
હા લ્યો હોય દોડા છે જો, આખી પથ્થર ખોડી નાખી.
તો વધારે નાખે.
વધારે નહીં હોય જો પેલા
એટલે દોરો કલ્લો શીખવું છે. અલ્યા આ તો પતા હશી.
ખાવાનું જ ધ્યાન હતું, તે છેવટે ખાવાનું જ લઈને આવ્યો તું.
અલ્યા મોટા ભાઈ
આમ શું કરે મો મેળું તો આમ શું કરે હો?
પોટલું બદલાય જ ના જો ને,
નહીં બદલાય ચોથી મારા હાથે હતું.
આવું જ પોટલું હતું.
પેલા બે આપણને છેતરાઈ ગયા.
અલ્યા હું કર્યું
પેલા બે આપણને છેતરાઈ ગયા. આરા પતા હોય કન બોધીને હુઈ ગયા છે.
એટલે ગોડા પતા વેટીને મુકાઈ ગયા મો.
અરે અરે પતા હો કોઈ લઈ જતું હોય, કૂતરો ખાઈ જતો હોય.
એટલે ગોડા કેવાય લે? એટલે ગોડા ના કે મોટા ભાઈ?
ગોડા કે હોય ને આપણને ભેગા ગોડા કર્યા.
એટલે એમ થયો ગોડા.
મારે તો આખી રાત બગાડી ખોટી યાર. અને દાગીના લાયા છે, દાગીના આ દાગીના નીકળ્યા.
એટલે આમ કર્યું હું આપણે
કર્યું નહીં આમાં 8 તો વાગ્યા, 9 વાગે 10 વાગે તો લઈને જવાનું છે મો મેરું. ઉપરથી રાતી કોક વિચારવત ત્યાં ઓ મનો મહિની બુની રાતે માર તો આખી ફેલ જી લ્યો. આમાં મો મેરું મને ન લાગતું થાય એમ.
આમ હંતાઈ જવું પડે.
ઓ મય એક જ થાય એમ.
હા
તમે ચોક ગોમ જતા રહો, હું એ ચોક ગોમ જતો રહું.
તો મારે તો ઘેર જવું જ નહીં હોય થયો, ડાયરેક્ટ જતો રહો ચોક.
ઘેર શું કા જવાનું છે? અમે ડાયરેક્ટ જતા રહો ને હું એવેથી જતો રહું.
ફોન સ્વિચ ઓફ કરીને જતું રહો.
ફોન સ્વિચ ઓફ કરી દેજો અને તમે મને ફોન ના કરતા.
અમરણામાં સ્વિચ ઓફ કરી દો. હો,
હવ અને ડાયરેક્ટ તમે જતા રહો તો હાહરી ના જતા પાછા.
મોબાઈલ સ્વિચ ઓફ નહીં થતો યાર, વાય બેટર કરી દેવા દો,
ભાઈ આપણે હું તો મારી જગ્યા મને ખબર છે, હું જતો રહું છું, તમે તમારી જગ્યાએ જતા રહો.
થઈ ગયો.
અને આ પતાવું ખાવું છે?
અરે આવું નહીં ખાવું પતાવું, નહીં ખાવું પતાવું.
લેવા તો ખાવાનો બહુ શોખ છે ને. એટલે પતાવું તો ખો, મહેનતનું. આશી રાત મહેનત કરી છે ને, આશી રાત મહેનત કરી છે.
તમે ગોદાન
હું ખાધું ને મારા હારા પતાવા લઈને બેહી રહ્યા છે.
ગોડા માણાને કોઈ ખારું નાખવું પડે ઘરમાં.
અને ઊંઝા છે કેવું
પાડા પેઠે મૂંગે છે પતાવ અંતારી.
મો મેળાનું શું થશે પણ હારું એમ.
આમ કશું નહીં, આપણે અંડરગ્રાઉન્ડ થઈ જવાનું. એટલે મારા હંગા જતા
ઓ મો મેળાની વાત જોઈ રહ્યો છું, મોંમાં તો ના થયા.
અંતાઈ જવું પડે.
જતા રહો, હું તો આમ જાઉં છું. એ અઠવાડિયા વગર આવતા નહીં.
ના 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 નહીં આવું.
અને એ ખાવાનું માપ રાખજો.
હું તો કેવું વિચારતું, મો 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 મેરો લાવ એવું ગાતો ગાતો છે એવું વિચારતું.
એ લાવવું પડે તો ગવાય. લાયા છો આખી જિંદગી કોમ નથી કર્યું કશું.
તમે કશું ના કર્યું, મારા માથે પાડા
હું તો કર્યું છે પણ હું એકલો હું કા હાલું?
જતા આમ તમે.